એવું કહેવાતું હોય છે કે જે બુટલેગરો દારૂનો ધંધો કરતા હોય છે તેમાં સ્થાનિક પોલીસની હંમેશા સંડોવણી હોય છે અને સ્થાનિક પોલીસ તેમના પાસે હપ્તા લેતી હોય છે. આવા આરોપ અવારનવાર લાગતા હોય છે, પરંતુ સ્ટેટ કક્ષાએ પણ state monitaring cell છે અને તે પણ આ બુટલેગરો પર ત્રાટકી રહી છે અને પોલીસ સ્ટેશનમાં જે પોલીસ અધિકારીઓ ઊંઘી રહ્યા છે તેમની પથારી નીચેથી દારૂ પકડી રહ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં દર વર્ષે લાખોથી કરોડો લીટર દારૂ ઠલવાય પણ છે અને પોલીસ પકડે પણ છે, પરંતુ વારંવાર પોલીસ પર આરોપ લાગતા હોય છે. પોલીસ જ આજે ટપોરીઓ અને જે સ્થાનિક butlegar હોય છે તેમને છાવરતી હોય છે, તેમના પાસે હપ્તા વસૂલી કરતી હોય છે અને આ વહીવટદારો ખુલ્લો દોર પણ તેઓને ધંધો કરવા માટે આપતી હોય છે. પરંતુ સ્ટેટ મોનિટરિંગ સેલના અત્યારે વડા છે Nirlipt Rai અને નાયબ પોલીસ વડા છે KT Kamariya. તેમની ટીમ સતત ગુજરાતના અનેક અનેક ઠેકાણે રેડ પાડતી હોય છે અને જે બુટલેગરો દારૂ ગુજરાતમાં લાવતા હોય છે તેમને પકડતી પણ હોય છે. સ્ટેટ મોનિટરિંગ સેલે એક દિવસમાં અમદાવાદના નારાયણપુરા, સરખેજ અને સોલા પોલીસ સ્ટેશન વિસ્તારમાં દારૂ ત્રણ અલગ અલગ જગ્યાએ ઝડપી પાડ્યો છે. જો વિગતે આપણે વાત કરીએ તો સોલા પોલીસ સ્ટેશનમાંથી કુલ 12 લાખથી વધારે દારૂ ઝડપાયો છે, જેના અંદર કુલ 4 આરોપીઓ છે. જ્યારે સરખેજ પોલીસ સ્ટેશનના અંદર 6 લાખથી વધારે દારૂ તેમણે ઝડપ્યો છે અને તેમાં 3 આરોપીઓ છે, તે પણ ગુજરાત બહારના છે. જ્યારે નારાયણપુરા પોલીસ સ્ટેશનની વાત કરીએ તો 4 લાખથી વધારે મુદ્દા માલ તેઓએ ઝડપ્યો છે અને તેના અંદર 2 આરોપીઓ છે. પરંતુ સવાલ તે ઊભો થઈ રહ્યો છે કે જ્યારે આ સ્થાનિક પોલીસ સ્ટેશન વિસ્તારમાં દારૂ બેફામ વેચાતા હોય છે તો પોલીસ સ્ટેશનમાં રહેલા પોલીસ ઇન્સ્પેક્ટર, તેમના તાબામાં રહેલો સર્વેલન્સ સ્ટાફ શું તેને ખબર નહીં હોય? ખબર જ હશે, પરંતુ વારંવાર આરોપ લાગતા હોય છે કે આ બુટલેગરો સ્થાનિક પોલીસના જે વહીવટદાર હોય છે તેમના પાસે સાંઠગાંઠ કરી લેતા હોય છે અને દારૂનો ધંધો કરતા હોય છે. આ બુટલેગરો ધંધો તો કરતા હોય છે, પરંતુ જે ગરીબ હોય છે, જે લોકો લારી કાઢતા હોય છે, જે લોકો પાનનો ગલ્લો ચલાવતા હોય છે તેમને ડરાવતા હોય છે અને દાદાગીરી પણ કરતા હોય છે. હાલ તો સ્ટેટ મોનિટરિંગ સેલે અમદાવાદમાં આ 3 જગ્યાએ રેડ પાડી સપાટો બોલાવી દીધો છે અને અમદાવાદમાં પણ ઘણા સમયથી હાલ રાય દિવસો ચાલી રહ્યા છે, કેમ કે પોલીસ સક્રિય બની છે અને જે દારૂના ધંધા કરી રહ્યા છે તેમના પર ત્રાટકી પણ રહી છે. જો તમારા વિસ્તારમાં પણ ક્યાંય દારૂનો ધંધો ચાલતો હોય તો આ પોલીસ અધિકારીઓએ જોઈ લેવું જોઈએ કે આ state monitaring cell આવનારા દિવસોમાં તમારા વિસ્તારમાં પણ ન ત્રાટકે અને તમારે જવાબ પણ તેના ન ભરવા પડે. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી જો આપને પસંદ આવતી હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલને જોવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.